કેસર કેરી આ વખતે લોકોને ખાવા નહીં મળે, કેમ કે બીપરજોય વાવાઝોડા વચ્ચે આવેલ કમોસમી વરસાદના કારણે કેરીના પાકને મોટી નુકસાનીના કારણે કચ્છની પ્રખ્યાત કેસર કેરી આ વખતે બજારમાં ખૂબ ઓછી નજર આવશે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે 40% જેટલો ઘટાડો કચ્છની કેરીમાં જોવા મળી રહ્યો છે. 2023માં આવેલ બીપરજોય વાવાઝોડાના કારણે ખેડૂતોના ઊભા પાકમાં નુકસાની થઈ હતી, જેમાં સૌથી વધારે બાગાયતી પાક કેરી અને ખારેકમાં સૌથી વધારે નુકસાની થઈ હતી. તો વાવાઝોડામાં ફૂંકાયેલા ભારે પવનના કારણે કેરીના ફૂલ ખરી પડ્યા હતા, જેના કારણે ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો હાલ કેરીની સિઝન ચાલુ થઈ છે ત્યારે દેશ અને વિદેશમાં પ્રખ્યાત કચ્છની કેસર કેરી આ વખતે બજારમાં ખૂબ ઓછી નજર આવશે. આ વખતે કચ્છની કેસર કેરી ખાવી હશે તો વધારે પૈસા આપવા પડશે. કમોસમી વરસાદને કારણે કેરી ઉપર આવેલ ફૂલ ખરી પડ્યા હતા. હવે કેરીની સિઝન ચાલુ થઈ છે ત્યારે કચ્છની પ્રખ્યાત કેસર કેરી આ વખતે 30થી 40% જેટલી બજારમાં આવશે.
કેરીને આ વખતે તો 30%થી 40% જ લોકોને ખાવા મળશે. એનું કારણ છે કે 15 જુલાઈએ જે વાવાઝોડો આવ્યો 2023માં, એમાં ઝાડ પૂરા હલી ગયા, એટલે મૂળિયા સાથે હલી ગયા, એટલે એમાં ફૂલ ઘણા ઓછા આવવાના કારણે ફૂલ ઓછું હતું. તો પણ ખેડૂતે પોતાની મહેનત કરી અને ફૂલોને જેટલું બન્યું એટલે 80-90%ના હિસાબે સંભાળી લીધું. પછી જે માર્ચ મહિનામાં ઝાકળ આવી, ખારી ઝાકળ હતી, એમાં કેરી ડ્રોપિંગ થઈ ગઈ. કમોસમી સુધી વરસાદો પડી, એમાં કેરી ડ્રોપિંગ થઈ ગઈ. એટલે હવેની કેરી બચેલી 30થી 40% જ છે. એટલે આ કેરી ઓછી બચેલી છે. ખેડૂતોને હવે એના ભાવ મળે એનું કારણ છે કે અત્યારે પ્રાઇઝની એવી પરિસ્થિતિ છે કે જો ભાવ નહીં મળે તો લોકો જે રાહ જોઈને બેઠા હોય કચ્છની કેરીની કે કેરી કચ્છની ક્યારે આવે, ગમે તેવો હોય એને કચ્છની કેરીનો તો માવ હોય જ, એટલે એ કેરી ખાવા નહીં મળે. ખેડૂતોને ભાવ પૂરતા મળે.
ગયા વખતે તો જો માલ પુષ્કળ હતો, પણ વાવાઝોડું આવ્યો એના હિસાબે તો માલ પૂરો પૂરો થઈ ગયો, કારણ કે ઝાડ સીકે માલ પડી ગયો હતો, એટલે માણસોને બહુ નુકસાની ગઈ. ને આ વખતે થોડો વેધરનો ઓર ગયા વખતે જે મોટા જે ઝાડ હતા એ પણ ઝાડ પડી ગયા હતા, એ નુકસાની હતી. ને બીજો નવો ફાલ છે તો ફાલમાં પણ એટલો બધો ક્લાઇમેટના હિસાબે માલ હતા આ વખતે આવ્યો નથી. Kutch એટલે બેસ્ટ કેરી ઓલ India નહીં પણ અત્યારે વર્લ્ડમાં પણ કેસર કેરી વખણાય છે, કારણ કે આપણે અહીંયા નથી, એક્સપોર્ટ પણ થાય છે. ને India માં આપણી ડિમાન્ડ બહુ સારી રહે છે કચ્છની, કારણ કે એનો ટેસ્ટ વાઇઝ છે ને આપણો કચ્છનો બહુ સારો રહે. આમાં તો શું છે, અમે તો ટ્રેડિંગનું કામ કરીએ છીએ, અમારા અંદર ટ્રેડિંગમાં જ માલ આવે છે. પણ ગયા વખતે જે માલ સરખામણી આવ્યો ને એ વખતે આ અમને એમ લાગે છે કે 50% જેવો આવશે હાથમાં, કારણ કે આ વખતે માલ એટલો આવશે નહીં. બીજો શું છે કે બારે પણ માલ આપણો એટલો બધો જાય છે, એટલે ભુજ માટે તો Kutch માટે તો માલ બહુ ઓછો જ આવે છે, મળે છે આપણા હાથમાં આવે છે. બાકી મોસ્ટલી વધારો માલ, કારણ કે બારે ડિમાન્ડ સારી છે, મહારાષ્ટ્ર છે, દિલ્હી છે, એ બાજુ આપણે માલની ડિમાન્ડ સારી એટલે ત્યાં જ વધારે પડતો માલ જાય છે. પણ આ વખતે એ પણ થોડોક એ લોકો ત્યાં માલ ભાવમાં અત્યારે જો એવરેજ માર્કેટ હમણાં જોઈએ તો 80થી 85 રૂપિયા અત્યારે માર્કેટ ચાલી રહી છે. હવે આગળ જો માલ જો વરસાદને બધું ટકી ગયો, વરસાદ નીકળી ગયો અને સૌરાષ્ટ્રમાં નુકસાન થશે તો આ ડબલ પૈસા થઈ જશે, તો સમજી લો કે 120-30 રૂપિયા માર્કેટ આવશે.
આજે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ 3ની પરીક્ષા લેવામાં આવી રહી છે.